નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ, નર્મદા અને સુરતના ત્રિભેટે ગાઢ જંગલની અંદર આવેલી આ એક એવી જગ્યા છે જ્યાં મનુષ્ય અને કુદરત એકમેક સાથે વાતો કરે. એક એવું સ્થળ છે જે દિવસમાં સુંદર લાગે છે તો રાત્રે રોમાંચક લાગે છે. જે સુરત વન વિભાગના કેવડી ઇકો ટુરિઝમ કેમ્પસ સાઇટથી ઉત્તમ સ્થળ બીજું કયું હોઈ શકે? અહીં કુદરતી સૌંદર્યનો અદ્ભુત ખજાનો છે. ટેકરી અને જંગલોની વચ્ચે આવેલું આ શાંત અને રમણીય સ્થળ પ્રવાસના માટે શ્રેષ્ઠ છે. સુરત જિલ્લાના માંડવી તાલુકાના કેવડી ગામે રાજ્ય સરકારના વન વિભાગે ઇકો ટુરિઝમ કેમ્પસ સાઇટ વિકસાવ્યું છે. કેવડીમાં સ્વયં પ્રકૃતિનો વાસ હોય તેવો અનુભવ થાય છે. માંડવી તાલુકામાં ગિરિકંદરાઓની ગોદમાં આવેલી કેવડી ઇકો ટુરિઝમ સાઇટ કુદરતી સૌંદર્યનો ખજાનો છે. કેવડી જવા માટેનો શ્રેષ્ઠ સમય ચોમાસા પછી અને શિયાળો છે. જંગલની અંદર હોવા છતાં આ ઇકો ટુરિઝમ કેમ્પસ સાઇટનું ભોજન પણ એક ખાસ આકર્ષણ છે. સ્થાનિક વાનગીઓ, સ્વાદિષ્ટ ભોજન અને પર્યટકો માટે ખાસ કેન્ટીનની વ્યવસ્થા કરવામાં આવી છે. Dome house, tent house, reception centre, restaurant, trekking trails, પક્ષીઓ જોવા માટેનો પોઈન્ટ, સનસેટ પોઈન્ટ, પરંપરાગત અને શુદ્ધ ખોરાક સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. અહીં પક્ષીઓની મધુર સુરાવલી છે, વૃક્ષો પરના ટ્રી હાઉસ છે અને અનોખી કુટીર અને ડોમ છે. તેમજ બાળકો માટે રમવાનું મેદાન અને સૌથી ખાસ એક એવો સનસેટ પોઈન્ટ આકર્ષણ ઊભું કરે છે. આ સ્થળ માત્ર પર્યટન નહીં પણ સાથે લોકોને કુદરત સાથે જોડવાનો એક અનોખી પ્રયાસ છે.
મારું નામ કમલેશ કુમાર સનાભાઈ છે. હું અહીંયા કેન્ટીનમાં મેનેજર તરીકે નિભાવું છું અને અહીંયા ઇકો ટુરિઝમમાં ફરવા આવતા વ્યક્તિઓને ઓર્ડર મુજબ અમે જમવાનું બનાવી આપીએ છીએ. તેમાં ગુજરાતી થાળી, પંજાબી થાળી અને રાજસ્થાની થાળી મળે છે અને સવારે નાસ્તા પ્રમાણે બટાકા પૌવા, મેગી ને ઓર્ડર પ્રમાણે અમે બનાવી આપીએ છીએ.
ધારો કે કોઈ અહીંયા મોટું ગ્રુપ આવે તો શું કરો?
મોટું ગ્રુપ આવે તો પહેલાં ઓર્ડર આપવું પડતું છે. એ લોકોએ પહેલાં ઓર્ડર આપે એટલે અમે એક બે દિવસ આગળ તૈયારી કરી મૂકીએ એટલે બધાને જમાડી શકીએ.
બોલે.
મારું નામ નિશાંત છે. અમે સુરતથી આવીએ છીએ ને કેવડી ઘણી બધી વાર આવ્યા છે અને ખૂબ જ સરસ છે. નાઇટ હોલ્ટ કરવામાં બી એકદમ સારું વ્યવસ્થા બી છે અને લોકેશન બી એકદમ પ્રોપર છે.
બોલે.
અમે સુરતથી આવીએ છીએ.
શું નામ છે આપનું?
મારું નામ શીલા. અમે આગળ પણ આવી ચૂક્યા છીએ. અહીંયા વાતાવરણ ખૂબ સરસ છે.
મજા આવે છે?
હા, અહીંયા નાઇટ હોલ્ટ પણ અમે કરીએ છીએ અને ખૂબ મજા આવે છે.
વારંવાર આવો છો?
હા, વારંવાર.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.